રાધનપુર બ્રહ્માકુમારી રાધનપુર દ્વારા મહાશિવરાત્રિ મહોત્સવ નિમિત્તે શિવશંકરની ચૈતન્ય ઝાંખી. રાધનપુર બ્રહ્માકુમારી રાધનપુર દ્વારા મહાશિવરાત્રિ મહોત્સવ નિમિત્તે શિવશંકરની ચૈતન્ય ઝાંખી નીકળી, જે આશાપુરા મંદિર મસાલી રોડથી પ્રસ્થાન થઈ નગરના મુખ્ય માર્ગ પરથી નીકળી સેવા કેન્દ્ર સુધી પરત આવી. આ પ્રસંગે નગરના સર્વ લોકોને ઈશ્વરીય સંદેશ પત્રિકા વહેંચી મહાશિવરાત્રિના મહોત્સવ કાર્યક્રમનું નિમંત્રણ પણ આપવામાં આવ્યું. આ સાથે 12 જ્યોતિર્લિંગ દર્શન પ્રદર્શન રાખવામાં આવ્યું. આ પ્રસંગે નગરમાંથી પધારેલ મુખ્ય મહેમાનો ટીએચડીસીઆઈએલના જનરલ મેનેજર મયંક જૈન સાહેબ, ગોવાભાઈ દેસાઈ, કાંતિભાઈ નાઈ લેબોરેટરી તથા અન્ય મહાનુભાવોના હસ્તે શિવધ્વજ લહેરાવવામાં આવ્યો અને પાઠશાળાના શિસ્તધ્વજ લહેરાવવામાં આવ્યો. નાનકડી કુમારીએ સ્વાગત નૃત્ય દ્વારા સર્વનું ભાવભીનું સ્વાગત કર્યું. આ પ્રસંગે રાજયોગીની બ્રહ્માકુમારી પ્રેમિલા દીદીએ શિવરાત્રિનું આધ્યાત્મિક રહસ્ય સમજાવ્યું તથા 12 જ્યોતિર્લિંગની આરતી પણ કરવામાં આવી. આ પ્રસંગે ઉપસ્થિત દર્શનાર્થીઓ આ સુંદર કાર્યક્રમનો લાભ લઈ ખૂબ જ ભાવવિભોર થયા હતા.